જય સ્વામિનારાયણ. બધા હરિભક્તોને જય સ્વામિનારાયણ. આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે ઘણા સમયે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આજનો આપણો વિડીયો છે એ હરિભગતનો ઓર્ડર હતો, એ જોડે આપણે વાઘા તૈયાર થઈ ગયા છે, તો એ આપણે તમને વાઘા પહેરાવીને દર્શન કરાવી દઈએ. અને આમ તો આપણે આ વેલ્વેટનું કાપડમાં આપણે પહેલાં એક જોડે આવા વાઘા આપણે બનાવેલા હતા જ તે, પણ એ હરિભગતનો ઓર્ડર હતો કે આ જ માલા વાઘા આપણને મને આપ બનાવી આપો, એટલે આપણે ફરીને આ વાઘા બનાવીને એમને ઓર્ડર પૂરો કર્યો છે. અને જે નવા હરિભક્તો હોય એમને પણ આ વાઘા ભગવાનને પહેરાવેલાના દર્શન થાય, તો એમના માટેનો આજનો વિડીયો છે. અને જે હરિભક્તોને આવા વાઘા ખરીદવા હોય તો એ ઓનલાઈન વાઘા આપણી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને તમે વાઘા મગાવી શકો છો. આ વાઘા આપણે ખૂબ જ રિઝનેબલ ભાવમાં આપણે આપેલા છે. તો જે કોઈ હરિભક્તોને વાઘા ખરીદવા હોય એ ફોન કરી શકો છો. આ 7 ઇંચની મૂર્તિ છે. કોઈ હરિભક્તોને આની કરતાં મોટી મૂર્તિ હોય તો એ સાઇઝના વાઘા પણ અમારી પાસેથી ને મળી રહેશે. અને બીજું એ કે કોઈ હરિભક્તોને વાઘા ઘરે બેઠા બનાવવા શીખવું હોય, ઘરે બનાવવા હોય, તો આપણે આ ચેનલમાં એવા ઘણા વિડીયો છે કે વાઘા શીખવાના વિડીયો એમાં આપણે મેકેલા છે આ ચેનલમાં. એમાં ચેનલમાં જઈને ઘરે બેઠા તમે વાઘા શીખી શકશો અને ઘરે વાઘા બનાવીને ભગવાનને વાઘા પહેરાવીને ભગવાનનો રાજીપો લઈ શકશો. તો આપણે આજનો વિડીયોમાં જે તમને કહેવાનું હતું એ કીધું. અને બીજું એ કે તમે આ દર્શન કર્યા ભગવાનના અને બધા જ હરિભક્તો આ ચેનલમાં તમે કોમેન્ટમાં જણાવજો અને જય સ્વામિનારાયણ એટલું લખજો, જેથી કરીને અમારો ઉત્સાહ વધે અને અમને પણ એમ થાય કે નાના હરિભક્તોને ખરેખર આ કામગીરી ગમે છે. તો આપણે આગળના સમયમાં જેમ જેમ આપણને સમય મળે એવી રીતે આપણે નવા નવા વાઘા બનાવીને આપણે વિડીયો મૂકતા રહીશું. અને તમારી જેવી રીતની જે ડિઝાઇનમાં વાઘા તમારે શીખવા હોય એવા પણ વિડીયો આપણે સમય મળે એટલે બનાવતા રહીશું અને બધા જ હરિભક્તોને જેટલી બને એટલી માંગ આપણે પૂરી કરીશું. તો અત્યારે બસ આટલું જ. ફરીને એકવાર અમારો મોબાઈલ નંબર બોલી જાઉં છું, 6354451482. આ નંબરમાં ફોન કરીને વાઘા મગાવી શકો છો. અને જેને વાઘા બનાવતા શીખવું હોય એ આ ચેનલમાં જઈને ઘણા બધા એવા વિડીયો છે, તમને વાઘા બનાવતા શીખવાના વિડીયો મળી જાય છે અને તમને ઘરે બેઠા વાઘા બનાવી શકશો. તો અત્યારે બસ આટલું જ. મને રજા આપો. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગી બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.